દોસ્તો, આપણી આસપાસ ફરતા પ્રાણીઓમાંનું એક પ્રાણી કે જે મૂંગું મૂંગું આપણા બોજને ઉઠાવે છે, જે આમ તો છે શાંતિપ્રિય, પણ જો કોઈ હેરાન કરે તો લાત મારીને તેને ભગાવે છે. બોલો, કયું છે આ પ્રાણી? જી હા, ગધેડો. આ ગધેડો આમ તો ઉપયોગી અને સમજુ છે પ્રાણી, પણ તેના નામને આપણે સૌએ બનાવી દીધું છે મૂર્ખતાની નિશાની. કરવી છે ખરાઈ આ વાતની? તો ચાલો પાટણ અને જોઈએ એક યુવાનની આ ગધેડાઓ થકી સફળ સ્ટાર્ટઅપની કહાની.
બોજ ઉઠાવે એ પશુ એટલે ગધેડો. અરે, એની નજીક ના જવાય, પાછળના પગેથી લાત ફટકારે તે ગધેડો. જી દોસ્તો, આજે વાત કરવી છે આ મૂંગા પશુ ગધેડાની, કે જે મૂર્ખ નથી પણ તેની માવજત તેના પાલકને રળી આપે છે અઢળક આવક. એક નવીનતમ પહેલ કરીને પાટણના આ યુવાને શરૂ કર્યું છે ગધેડાનું પશુપાલન.
ઘણા એવા બિઝનેસ આઈડિયાઝ ચેક કર્યા જેમાંથી થોડું વધારે પ્રોફિટેબલ, મોસ્ટ પ્રોફિટેબલ બિઝનેસ કયો થઈ શકે. એમાં ઘણા એવા કેફેના આઈડિયાઝ હતા, ઘણા એવા બિઝનેસ ડેરી પાર્લર થઈ ગયા, પણ એમાં પ્રોફિટ જે ડંકી ફાર્મિંગમાં છે એટલો પ્રોફિટ મને દેખાયો નહીં કોઈ બિઝનેસમાં. એટલા માટે પછી મેં ડંકી ફાર્મિંગ વિશે ઘણી માહિતી જોડવાની કોશિશ કરી અને નોર્મલી આમાં મારું 35 લાખ જેવું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું છે.
મારી જોડે 4થી 5 જાતના ગધેડા છે. એમાં સૌથી સારામાં સારું જે ગવર્મેન્ટે એપ્રુવ કરેલું એ આલારી કહેવાય. એટલે સારામાં સારી આલારી, પછી કાઠિયાવાડી, દેશી, રાજસ્થાની, મારવાડી, એ 5 જાતની ગધેડીઓ. જોડે 20,000થી લઈ અને 1,70,000 સુધીની ભાવને ગધેડા લાવેલો કે આજુબાજુના ગામમાંથી લાવ્યો, વત્તા એ વૌઠાનો મેળો ભરાય અમદાવાદની બાજુમાં ખેડા જિલ્લામાં, ત્યાંથી છેલ્લે લાવ્યો હમણાં 2 મહિના પહેલાં 1,70,000નો પ્યોર આલારી નસ્લનો ગધેડો લાવ્યો.
આ ડોન્કી ફાર્મ થકી દૂધનું ઉત્પાદન થાય છે. આપને જાણીને નવાઈ લાગશે કે ગધેડીના દૂધની માંગ દેશ વિદેશમાં ખૂબ છે અને ગધેડીના 1 લીટર દૂધની કિંમત લગભગ 2થી 6 હજાર રૂપિયા જેટલી છે.
પ્રોસેસમાં મોઇશ્ચરાઇઝર ક્રીમ જ્યાદાતર શ્રી શૃંગારના જે સાધનો બને એની અંદર વધારે વપરાય. આ મારા જ્યાદાતર તમિલનાડુ જાય, દૂધ તમિલનાડુ જાય અને જે પાવડર ખરો એ મારો ટોટલી ફોરેનમાં જાય.
ગધેડીના દૂધનો ઉપયોગ મુખ્યત્વે સ્ત્રીઓના સૌંદર્ય પ્રસાધનો એટલે કે બ્યુટી પ્રોડક્ટ્સ બનાવવામાં થાય છે. તો ભારતમાં ગધેડાના તબેલા પણ ખૂબ ઓછા છે. આથી આ યુવાને શરૂ કરેલા બિઝનેસથી મહિને તેઓ સારી એવી કમાણી પણ કરી રહ્યા છે.
પાવડર માટે એવું કે 15 લીટર દૂધ આપીએ ત્યારે 1 કિલો પાવડર બને. એની કોસ્ટ પડે 3,500 રૂપિયા, વેચાણ 80,000 રૂપિયે પર કેજી અને 5% જીએસટી, એટલે ટૂંકમાં 85-87 હજારમાં તમને 1 કિલો પર નેટ મળે.
મારું પ્રોફિટ ઓછામાં ઓછું 10 લાખ મહિનાનું. કાકાજી રાખેલા એ 20,000 પગાર આપીએ એમને, બાકી 3 જણા ઘરના 24 કલાક ચાલુ ચાલુ રહેવું પડે.
ધંધોનું વિચાર્યું તો ડોંકી ફાર્મ એટલે ગધેડાનું ફાર્મ એને તૈયાર કર્યું. અને મેં રૂબરૂ મુલાકાત કરતાંય કહ્યું કે ભાઈ કેમ આવું આવું ધંધો ગધેડાનો? કે દાદા ગમે તે ધંધામાં આપણે શરમ રાખાય નહીં, આપણે બેકાર બેહી રહીએ એના કરતાં સારું, બરાબર. અને એને એવું કહ્યું હતું કે 3000 રૂપિયે લીટર દૂધ હોય અને 20થી 25 હજાર રૂપિયે દૂધનો પાવડર બનાવીએ એનો વેચાણ થાય, એટલે પ્રગતિ સારી છે. અને હું ગામના અને દેશના દરેક યુવાનોને એક સંદેશ આપવા માગું છું કે બેકાર ન ફરો, કોઈ પણ ધંધામાં શરમ રખાય નહીં.
આજના સમયમાં કોઈપણ ક્ષેત્રે સફળ થવા જરૂર છે નવા વિચારની, નવા સાહસની, સાથે આત્મવિશ્વાસની.
તમારી ફેમિલીનું પ્રેશર હોય તો સાથે સાથે ગવર્મેન્ટની પણ તૈયારી કરો, નોકરી પણ કરો અને સાથે ખુદને એટલા મજબૂત બનાવો કે તમારી આગળ એવું લાગે કે કોઈ તમારી આગળ છે નહીં, એવું કદી થવું ના જોઈએ. હંમેશા સૌથી આગળ રહો.
Good News Gujarat માટે પાટણથી ભરત ચૌધરીનો રિપોર્ટ.